નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવમાં મંદી છે ત્યારે હવે આગામી દિવસોમાં જીરુના ભાવ કેવા રહેશે તેને લઈને આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. જીરા બજારમાં છેલ્લા થોડાક સમયથી વાયદો અને હાજર ભાવ સતત ઘટી રહ્યા છે. ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. છેલ્લા એક મહિનામાં જીરાના ભાવમાં વધારો થયો નથી અને મણે રૂપિયા પાંચસો સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. જીરુની બજારમાં મંદીવાળાનું જોર વધ્યું છે અને વાયદામાં વેચવાલી કરતાં છ ટકાની મંદીની સર્કિટ લાગી હતી અને ભાવ ચાર હજારથી ચાર હજાર છસો રૂપિયાની નજીક પહોંચી ગયા હતા. હાલમાં પ્રતિમણ સરેરાશ રૂપિયા ચાર હજારની સપાટીની આસપાસ જીરામાં વેપાર થઈ રહ્યો છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં આવકના પ્રમાણમાં લેવાલી જોવા મળતી નથી. હાલમાં જીરાના બિયારણની ડિમાન્ડ સારી છે, આથી હાજર બજારને થોડો ટેકો મળી રહ્યો છે. નવી સિઝનના વાવેતર વધવાની સંભાવના હોવાથી હવે બજારમાં દરેક સુધારા વેચવાલી વધી જાય છે. આથી આ સમયગાળા દરમિયાન નિકાસ અથવા સ્થાનિક માંગ આવે તો થોડુંક બજાર ઊંચું જઈ શકે છે એવું વેપારીઓનું અનુમાન છે. ખેડૂતોએ આ સિઝનમાં જીરાનું વાવેતર કર્યું ત્યારે જે ભાવ હતા એની સરખામણીએ હાલ અડધાથી પણ ઓછા ભાવ થઈ ગયા છે. જીરામાં ભાવમાં પણ સતત ઘટાડો થઈ રહ્યો છે. માર્ચ એન્ડિંગના કારણે છેલ્લા એક સપ્તાહથી ઊંઝા સહિતના યાર્ડોમાં હરાજીની કામગીરી બંધ હતી. જો કે બંધ બજારે પણ સેમ્પલના આધારે થતા વેપારમાં મંદીનો માહોલ જોવા મળ્યો હતો. છેલ્લા એક સપ્તાહમાં જીરાના ભાવમાં મણે રૂપિયા બસો સુધીનો ઘટાડો નોંધાયો હતો. હાલની સ્થિતિએ જીરામાં સરેરાશ રૂપિયા ચાર હજારથી ચાર હજાર છસોની સપાટી વચ્ચે વેપાર થઈ રહ્યો છે. ત્યારબાદ આજના જીરાના ભાવની વાત કરીએ તો વિરમગામ ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો ને એંશી, રાજકોટ ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો, ભચાઉ ચાર હજારથી ચાર હજાર પાંચસો સાઠ, વિસાવદર ચાર હજારથી ચાર હજાર ચારસો ને સાઠ, પોરબંદર ત્રણ હજાર ચારસો પચીસથી ચાર હજાર પાંચસો, હળવદ ચાર હજાર બસો એકથી ચાર હજાર છસો ચુમ્મોતેર, ધ્રોલ ત્રણ હજાર પાંચસો સાઠથી ચાર હજાર છસો વીસ, રાપર ત્રણ હજાર છસો એકાવનથી ચાર હજાર ચારસો બાવન, ધંધુકા ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો નેવું. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.